Shree Raj Saree આજે તમારી માટે બહુ મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં યુનિક ડિઝાઇન લઈને આવ્યા છે. કલર મેચિંગ એકદમ મસ્ત ડાર્ક રહેવાના છે અને સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનો છે. તો ચાલો આજનો પીસ ઓપન કરી. આજે છે ને ઝેરી ગ્રીન કલર ને બીટ કલરનો પીસ ઓપન કરવાનો છે અને ફેબ્રિક આપણું છે ને કૂણું રહેવાનું છે, એકદમ કૂણું માખણ જેવું, અને એકદમ સાડી બહુ મસ્ત રહેવાની છે. લાઇટ લાઇટ ડિઝાઇન વાળી આપણે સાડી લઈને આવ્યા છે, જે ખૂબ સરસ મજાની સાડી રહેવાની છે. અને કાપડની વાત કરીએ તો કૂણા કાપડમાં રહેવાની છે. તમે જોઈ શકો છો બીટ કલરની સાથે ઝેરી ગ્રીન કલરની મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. ડિઝાઇન તો સરસ છે, પણ તમે સાડીનો કોન્સેપ્ટ જો કેટલો સરસ છે. આખામાં છૂટી છૂટી કેરી પ્લસ એમાં આખો પાનની ડિઝાઇન છૂટી છૂટી રહેવાની છે અને એકદમ કૂણા માખણ જેવા કપડામાં રહેવાની છે. બેનું મસ્ત સાડી રહેવાની છે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડીઓ અત્યારે સમરમાં પહેરવાની મજા આવે, એની માટે મસ્ત આ લૂઝ ફેબ્રિકની સાડી રહેવાની છે અને એકદમ મસ્ત લાઇટ વેટ કપડું રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત પાન શેપની સાડી રહેવાની છે. પાન શેપની સાડી છે, પણ મસ્ત આખી ડિઝાઇનમાં છૂટા છૂટા પાન આવશે ને પલ્લુમાં આખો છે ને પાનની આખો પલ્લુ આવશે, એટલે શોર્ટ પલ્લુ આ રહેવાનો છે અને આખી સાડીમાં છૂટી છૂટી કેરી આવશે અને ડબલ શેડ છે સાડીમાં, એક બીટ કલર અને નીચે એકદમ ઝેરી ગ્રીન કલર રહેવાનો છે. અને આ બધી છે ને પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે બેનો. પ્રિન્ટેડ ડિઝાઇન છે ને આ પીસ છે ને એ આમ હેવી છે. હેવી કેવી રીતના કે આપણે પાઇપિંગનું કામ આપેલું છે સાડીમાં, આખી સાડીમાં છે ને પાઇપિંગ કરેલી સાડી આવશે ઉપરથી કે નીચે લગીન, એટલે હેવી પીસ છે અને એનું બ્લાઉઝ બહુ યુનિક આવવાનું છે. પછી આપણે જોશું. જો તમે આખો મસ્ત શોર્ટ પલ્લુ રહેવાનો છે પાનવાળો, એકદમ હેવી પલ્લુ રહેવાનું છે પ્રિન્ટેડ ડિઝાઇન સાથે અને આખી સાડી છે ને પાન પાન છૂટા છૂટા પાન અને એકદમ મસ્ત એમાં છૂટી છૂટી કેરીની લાઈન આવશે, જે યુનિક લાગે છે પહેરાતા. મસ્ત સાડીનો કોન્સેપ્ટ છે. સાડીની અંદરની ડિઝાઇન તો સરસ છે, પણ એનું બોર્ડરનું કામ એ સરસ મજાનું રહેવાનું છે. ઝેરી ગ્રીન કલર સાથે એકદમ મસ્ત યુનિક આપણી ડિઝાઇન રહેવાની છે, બોક્સને લાઇનિંગ વાળી અને એકદમ મસ્ત એની બે પટ્ટાની જેવી એની ડિઝાઇન આપી દીધી છે, એટલે લુક સરસ મજાનો આવે. અને આપણે કીધું તેમ પાઇપિંગ સાથે સાડીનો લુક સરસ મજાનો રહેવાનો છે. ફૂલ ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે પાઇપિંગ સાથે, એટલે આખી સાડી છે ને એકદમ હેવી લાગે અને એકદમ યુનિક સાડી છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત સાડીનો લુક લાગે છે ને. અને આખી સાડી હેવી છે, લૂઝ નથી, એકદમ મસ્ત પહેરાતા એકદમ લૂઝ અને આ પહેરી હોય ને તો એકદમ હેવી પીસ પહેરો હોય ને એવું લાગે. તમે જોઈ શકો છો આખી સાડીનો કોન્સેપ્ટ એક સરખો જ છે, પણ એનું બ્લાઉઝ બહુ યુનિક સરસ મજાનું રહેવાનું છે. આ એનું બ્લાઉઝ છે, તમે જોઈ શકો છો આ એનું બ્લાઉઝ કેટલું મસ્ત છે. બ્લાઉઝમાં છે ને વણાક સાથે વિવિંગનું કામ આપી દીધું છે. જો આ આખું છે ને પ્યોર, તો એકદમ પ્યોરના કપડામાં બ્લાઉઝ રહેવાનું છે. પ્યોરના કપડામાં બ્લાઉઝ છે, પ્લસ એમાં આખું વણાક સાથે આપણે છે ને ઓલા દોરા ધાગાનું કામ રહેવાનું છે અને બધું વિવિંગનું કામ રહેવાનું છે. ઉપર ચલો કોઈ નહીં, તમે જોઈ શકો છો આ બ્લાઉઝને આગળની સાઈડ અને આ જો વણાક સાથે આખું બ્લાઉઝનું કામ રહેવાનું છે, એટલે એકદમ મસ્ત બન્યા પછી બ્લાઉઝ એકદમ હેવી પીસ બને ને એવું બ્લાઉઝ છે. એમાંય પણ આપણે પાઇપિંગનું કામ આવશે નીચે બ્લાઉઝમાં, એટલે બ્લાઉઝ બન્યા પછી એકદમ હેવી લાગશે. અને સાડી આખી પાઇપિંગ ફિનિશિંગ વાળી છે અને લચકા જેવા કપડામાં છે, આરામથી તમે પહેરી શકો ને.
એવી સાડી રહેવાની છે. તો છે ને એકદમ લૂઝ ફેબ્રિકમાં એકદમ મસ્ત હેવી સાડી રહેવાની છે, એટલે પહેરાતા બહુ મસ્ત લાગે અને પ્રાઇસ વાઇઝ એકદમ લો રહેવાની છે. એટલે જે બહેનોને આ સાડીનો કોન્સેપ્ટ અને સાડીની ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો. એટલો મસ્ત કૂણા કાપડમાં એકદમ મસ્ત હેવી પીસ પહેર્યો હોય ને એવી લાગે સાડી અને એટલી મસ્ત યુનિક ડિઝાઇન રહેવાની છે. તો જે બહેનોને જે સાડી ગમે ને એનો સ્ક્રીનશોટ પાડતા જાજો ને. આ કલર એ મસ્ત છે, બીટ ને ગ્રીન કલર એની ટાઈમ મસ્ત લાગ્યા જ કરે. તો જે બહેનોને આ કલર કોમ્બિનેશન ગમ્યા હોય ને તો ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. હવે એના કલર મેચિંગ જોશું. બધા કલર મેચિંગ એટલા સરસ રહેવાના છે અને જેવી બોર્ડર હશે ને એવું આપણે બ્લાઉઝ આવવાનું છે. જોઈ શકો છો, હું એક આ મસ્ત ગ્રીન અને રાણી કલરનો પીસ ઓપન કરું છું. બહુ મસ્ત છે જો, અને એકદમ કપડું એકદમ લચકા જેવું છે અને એનું કલર મેચિંગ બહુ સરસ રહેવાના છે. ગ્રીન કલરમાં એકદમ મસ્ત રાણી કલરનો કોન્સેપ્ટ એ સરસ મજાનો છે. બીજો એક આ કલર છે, બ્લુ કલરમાં એકદમ રાણી કલરનો કોન્સેપ્ટ છે અને જેવી બોર્ડર હશે ને એવો આપણે બ્લાઉઝ આવવાનું છે. એટલે તમે આઈડિયા જશે કે કઈ ટાઈપનું આપણે બોર્ડરમાં બ્લાઉઝ છે, એટલે કઈ ટાઈપનું બ્લાઉઝ આવે, એટલે કેટલું મસ્ત લાગે મહિના પછી સાડીનો લુક આવે. જો એક આ રાણી કલરની સાડીમાં ઝેરી ગ્રીન કલરનું બ્લાઉઝ આવશે, એટલે ગ્રીન કલરની બોર્ડર છે ને એટલે લુક વાઇઝ સરસ મજાની લાગે. આ બધી સાડીઓ છે ને બ્લાઉઝ મહિના પછી એનો લુક બહુ મસ્ત આવે અને પહેરી હોય ને તો લાગ્યા જ કરે. એ ટાઈપનો આખો સાડીનો કોન્સેપ્ટ સરસ મજાનો લાગે, કારણ કે એના બ્લાઉઝ છે ને એકદમ હેવી ફેબ્રિકમાં છે અને એકદમ મસ્ત હેવી વર્કવાળા બ્લાઉઝ છે, એટલે મસ્ત જ લાગવાના છે. જો મહેંદી કલરનો પીસ રહેવાનો છે, મહેંદીમાં રાણી કલર કેટલો જોરદાર પીસ લાગે છે ને. તો જે બેનોને જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય ને તો ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. મસ્ત એવી પાઇપિંગ વાળી સાથે ને વર્ક વાળા બ્લાઉઝ સાથે આખો સાડીનો લુક મસ્ત હેવી મજાનો છે અને સાડી પહેરી હોય ને તો એકદમ મસ્ત હેવી લુક આપે ને એ ટાઈપનો આખો સાડીનો લુક રહેવાનો છે. તો જે બહેનોને આવી મસ્ત કૂણા માખણ જેવા કપડામાં અને મસ્ત હેવી બ્લાઉઝવાળી સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. કોઈ પણ કલર ગમતો હોય ને અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.